પ્રાણીઓ માટે પુણ્યનું ઉત્તમ કાર્ય લાખણી તાલુકામાં કરવામાં આવ્યું ઉત્તરામનાય જ્યોતિષ પીઠાધીશ્વર આનંદ શ્રી વિભુ જગદગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વર આનંદ સરસ્વતી મહારાજજીની પ્રેરણાથી ગૌ સંસદ રામભાઈ રાજપૂત તથા મહેશ દવે પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત લાખણી અને થરાદ પંથકમાંથી લોકો સહયોગ મેળવી અતિવૃષ્ટિ અસરવાળા વાવ ભાવર સ્વીગામ થરાદની અબોલ ગૌમાતા માટે ખાણ દાણ શાળાઓની વ્યવસ્થા કરવા ટીમો બનાવી લોક સહયોગ મેળવેલ જેમાં લાખણી ભાજપની મીટિંગ દરમિયાન તેમજ ત્યારબાદ બજારમાં મહેશ દવે જોડી ફેલાવી સાથે હેમરાજભાઈ પટેલ ધુળાભાઈ પટેલ ડિરેક્ટર હળબતસિંહ અર્જણભાઈ કુલદીપસિંહ લાખણી જસરાવ વગેરે ફરી ગૌમાતાને ચારે નિર્ણય માટે એક લાખ જેટલું દાન એકત્રિત કરવામાં આવ્યું અને હજુ જરૂરિયાત મુજબ કરવામાં આવશે આ માટે સુંદરનાથ બાપજી ગુરુ શંકરાચાર્યજી મહારાજ અવિમુક્ત મહારાજ દ્વારા ગૌમાતા રાષ્ટ્રમાતાનું અભિયાન ચાલે છે અને ગૌમાતાની સેવા માટેની પ્રેરણા મળી રહી છે એવા સંજોગોમાં વિસ્તારમાં તાજેતરમાં અતિવૃષ્ટિ અને પૂરના પરિણામે ગૌમાતાની કફોડી પરિસ્થિતિ ગૌશાળા અને રખડતી ભટકની ગૌમાતાઓની પરિસ્થિતિ કફોડી બની છે આવા સંજોગોમાં સરકાર સરકારનો પૂરતો પ્રયત્ન કરે છે અને અનેક સેવાભાવી સંસ્થાઓ પણ પોતપોતાનો પ્રયત્ન કરે છે એ જ પ્રયત્નના એક ભાગરૂપે અમે લાખણી ગામે આજે જોડી લઈને દરેક વેપારી મિત્રો કે જે કોઈ લોકો મળે છે એમને વિનંતી કરી છે કે ગૌમાતાની સેવાર્થે અહીંથી ઘાસચારો દાણ ઇત્યાથી પહોંચાડવું છે તો તમારી જેની જે ઈચ્છા હોય આ જોડીમાં નાખી શકો છો અને ગૌમાતા માટેની ભિક્ષા માગવા માટેનું કામ અમે અમારી ટીમ સાથે બધા જ લોકો આદરણી હેમરાજભાઈ આદરણી ભુડાભાઈ કુલદીપસિંહ હળવદસિંહ બધા જ લોકો અર્જણભાઈ ઇત્યાદિ છે સાથે અને બધા જ મિત્રો સાથે મળી અને લોકો પાસેથી ગૌ માતાના માટે આ દાન મેળવીને આવતીકાલે શક્ય હોય આવતીકાલે એ ટ્રકો કે ડાલા ભરી અને એના માટેનું ઘાસચારો ઇત્યાદિ પહોંચાડવાની વ્યવસ્થા કરી અને જે જે ગૌશાળાઓ અથવા તો રખડતી ગૌ માતાઓને તકલીફ એ વિસ્તારમાં છે ચાર તાલુકાઓમાં ત્યાં આગળ પહોંચાડવાની વ્યવસ્થા અમે કરી અને ગૌ સેવાનું કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને આના માધ્યમથી લોકો પણ પ્રેરાય એવી અપેક્ષા રાખીએ છીએ ગૌ ગૌ માતા માટે બાકીના લોકો માટે તો લોકો સેવા અને પૈસા ખર્ચ છે અને કીટો પહોંચાડશે છે પણ તું ગૌ માતા